ભૂરી બેટા, કેવું પડે હો. આ જ્યારથી અમે લોકો આવ્યા છે, આજે અઠવાડિયા છે, તે ખવડાવી ખવડાવીને અમને આમ ટેસડો લાવી દીધો છે. કેટલી વેરાયટી ખવડાવે છે મારી દીકરી. પણ માફ કરજો દીકરા, તને થોડી તકલીફ પડે છે નહીં?
થોડી
હે?
એટલે થોડી છું, એને તો તકલીફ પડી તો સમજ્યા, એને તો મને દોડતો કરી દીધો ઘોડાની જેમ.
હા, શું દોડતો કરી દીધો બા? આ ખાલી દુકાને બે વાર ગયા એમાં તો કે છે દોડતો કરી દીધો.
હશે બોલે, પણ એક વાત કહું, અઠવાડિયામાં મને એટલી તો ખબર પડી ગઈ ભૂરી કે તું નસીબદાર છે. ભૂરો તને બહુ પ્રેમ કરે છે હો, તને એકદમ આમ હથેળીમાં રાખે છે.
છૂટકો ક્યાં છે?
હે, શું બોલ્યા તમે?
એ એને એમ એવું કહ્યું કે છૂટા ના થવા દઉં.
હા,
હવે એનો બા તમે કહ્યું વાત સો ટકા સાચી અને સાચું કહું, મારું નસીબ છે કે મને ભૂરી જેવી છોકરી મળી.
સાચી વાત છે.
એ તો છે.
બાકી મારા મહારાષ્ટ્રમાં ક્યાં છોકરાઓની કમી હતી, પણ જો ને છેક અમારે ગુજરાત સુધી લાંબા થવું પડ્યું તારા માટે.
એમાં જ એમાં હું લાંબો થઈ ગયો.
હે, શું બોલે?
એટલે તમારું લગ્ન નહીં થયું ને, એટલે ખબર નહીં પડે તમને. બાકી હું આવ્યો ને, મતલબ હું લાંબો થયો તો છે મારા સુધી મેરેજ કર્યો સાથે.
શું તમે કંઈ પણ બોલો છો મામા? આમની વાત તો છે ને જરાય ખોટું ના લગાડતા. આ એમનું તો છે ને આદત છે બબડવાની.
હા, સાવ સાચી વાત છે. આ દરેક પરણેલા પુરુષની આદત પડી જાય છે, લગ્ન પછી એ લોકો બડબડ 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 કર્યા જ કરતા હોય છે.
સાચું કહું બા, કોઈ વાર તો છે ને રાતે ઊંઘમાંય બહુ બબડે છે.
હા, શું વાત કરે છે?
હા,
પણ આમ શું બોલે છે એ તને ખબર પડે જ ખરી?
એ જ ખબર નહીં પડતી.
સેમ સેમ પ્રોબ્લેમ મારો હતો.
હે,
હા, તારા દાદાને રાતના એટલું બડબડ કરવાની આદત, ઊંઘમાં એટલું બડબડ કરે. અરે મારે તો રાતના સૂવું ભારે પડી જાય. એક બાજુ તો નસકોરા બોલાવતા હોય, અને નસકોરા એટલે કેવા, અરે રાતના લીંબુ રાખું ને તો લીંબુ આમ વેત ઉપર નીચે થાય, એટલા નસકોરા બોલાવે. અને વાત જવા દે, બડબડ બડબડ બડ કરે. પછી મેં તો છે ને મેં કીધું ડોક્ટર પાસે જાઓ.
શું
ગઈ ડોક્ટર પાસે.
પછી શું થયું?
ડોક્ટરને છે ને મેં કીધું મેં કીધું ડોક્ટર સાહેબ, આ રાતના બહુ ઊંઘમાં બડબડ કરે છે. મને કે તમારે કાનમાં પૂમડા ભરાવીને સૂઈ જવાનું. મેં કીધું પ્રોબ્લેમ એ નથી, એ જે બોલે છે ને મને ક્લિયર નથી ખબર પડતી, એ મારે જાણવું છે.
મને કે જો આ પ્રોબ્લેમ છે ને ઇન્ટરનેશનલ પ્રોબ્લેમ છે, મારા ઘરમાં મારી બૈરીને પણ આ તકલીફ છે, હું કાંઈ દવા નથી કરી શકતો, તમને એક સલાહ આપું છું. મેં કીધું તમે ડોક્ટર છો કે વકીલ? મને કે તમે મારી સલાહ માનો. અને તને ખબર છે, ડોક્ટરે મને કહ્યું કે તમે એને દિવસમાં બોલવા દ્યો.
સાચી વાત.
હે,
અ, નહીં નહીં, આ વખત હું કશું નહીં બોલ્યો.
શું બોલ્યા તમે?
જે બાએ કહ્યું એ સાચી વાત એમ કરીને કહ્યું.
હા, અને આ છે ને દરેક પરણેલા પુરુષનો ઇન્ટરનેશનલ પ્રોબ્લેમ છે. હા, લગ્ન પછી એ લોકો રાતના ઊંઘમાં બડબડ કરતા થઈ જાય, પણ મારા બેટા પીટિયાઓ એટલું પાછું ધ્યાન રાખે કે ઊંઘમાં પણ એકે શબ્દ ક્લિયર ન બોલે, પણ મનની બધી વાત કરી નાખે.
સાચી વાત છે. હા, સાચી વાત છે બા તમારી.
તમારે તો કોઈ પ્રોબ્લેમ જ નહીં હોય, લગ્ન નહીં થયું એટલે મોટા. હા, હજાર પલંગથી પલંગ લઈએ આપણે ભલે ને. એટલે એમ કહું છું કે એમને કોઈ પ્રોબ્લેમ નહીં એમ. અને હું શું કહું છું કે અ, ભૂરી, હું થોડું ઓફિસનું કામ એવું પતાવી લઉં. હા,
જો આ અઠવાડિયાથી હું જોઉં છું, ઓફિસે જઉં છું, કામ પતાવું છે, આ ઘરમાં મહેમાન આવ્યા છે તો રજા લઈ લો.
અરે પણ રજા એટલે આ તો હજુ મહિનો રહેવાના છે.
હે
અચ્છા
જમાઈરાજ, તમને કોણે કીધું કે મહિનો રોકાવાના છે?
અચ્છા, ક્યારે જવાના તમે? એટલે આ તો મેં ખાલી પૂછ્યું એમ.
અરે મેં તો એમ વિચાર કર્યો કે અમે લોકો આખો શિયાળો એટલે છ મહિના અહીંયા કાઢી નાખીએ.
તો ભૂરી છ મહિના રજા લેવાની મારે?
છ મહિનાની રજા લેવાનું નહીં કહેતી, પણ થોડા દિવસ તમે રજા લઈ શકો કે નહીં? આમ બે ત્રણ દાડા કે ચાર દાડા.
હા, પણ મારે આ
આમ તેમ આમ તેમ કશું નહીં, તમે રજા લઈ લો, એ બહાને થોડો આરામ પણ થશે ભાઈ.
હમ
આરામ થાય તો વધી વધારે જશે.
આ મામા છે ને સાચું કે છે.
મારી વાત સાંભળો. જો મારે રજા લેવાની વાત છે તો હું રજા લઈ લઉં, પણ એની હાથે મારે ઓફિસ તો જવું પડશે ને.
હા,
ભૂરી, જવા દે. કુમારનો પ્રોબ્લેમ હું બરાબર સમજી ગઈ છું.
શું
ટૂંકમાં એને કોઈ પણ બાને બહાર જવું છે તો ઓફિસના બાને બહાર જવા માંગે છે તો બહાર જવા દે ને.
ના ના બા, બહાનું નહીં. આ વખત હું જઈને તરત પાછો જ આવી જઈશ. જો હું બોનું કાઢતો હોય તો પછી હું કાલે આવું, અમને સાંજે આવું કે બપોરે આવું. હું ગયો નહીં કે આવ્યો નહીં. મને ખબર છે કે હું ફોન કરું તો એ ચાલે, પણ આપણે પેલું થોડું શિષ્ટાચારથી હું જઉં અને પેલા બોસને કહીને આવું છું. હા, આવું.
સમજી ગયા.
વહેલા આવજો.
હા હા, ગયો ગયો નહીં કે આવ્યો નહીં, આવું ના, તમે રહેવા દો, હું આવ્યો.
તારા દાદા આમ જ કરતા હતા.
હે,
અને એટલે જ પછી છે ને મારે pushpa થઈ જવાનું.
એટલે મારે પણ
હમ.
તને ખબર નથી, આ છે ને પુરુષો જ આપણને શીખવાડે છે. તારા દાદાની વાત કરું, તને ખબર છે, છેલ્લે છેલ્લે જ્યારે તારા દાદા આમ બીમાર રહેતા હતા ને, પણ ત્યારે મને એટલો પ્રેમ કરે, એટલો પ્રેમ કરે ને કે વાત જવા દે. તને ખબર છે, આમ કોઈ દિવસ એણે મારા નામ સાથે તો મને બોલાવી જ નહીં. જ્યારે જુઓ ત્યારે કે sweetie, honey, sweetheart, baby, darling. હું તો રાજીના રેડ થઈ ગઈ. ત્યાં તો મારી એક બેનપણી હતી ને, સાંભળી ગઈ. એણે મને જોરથી ચીટીઓ કર્યો. મને કે શું આટલી રાજી થાય છે? મેં કીધું એણે મને બેબી કીધી. મને કે મૂર્ખી, તારા વરને તારું નામ યાદ નથી આવતું એટલે કે આટલા તને બેબી ને ડાર્લિંગ ને સ્વીટહાર્ટ કહીને બોલાવે છે.
હે હે, આવું હતું?
હમ હા, પછી મેં તારા દાદાને પૂછ્યું ખરું. મને કે તમે કોણ બેન?
હે, પણ બા સાચું કહું, મારે એટલું સારું છે કે આ મારા ભૂરાને છે ને મારું નામ તો યાદ છે
હા, હમ એમાંય તું ભોળી છો, એટલે હજુ તારે શીખવાનું ઘણું બાકી છે.
હજુ.
એટલે જ હું છ મહિના અહીંયા રોકાઈશ અને તને બધી ટ્રેનિંગ આપીશ. સમજી ગઈ કે આ પરણેલા પુરુષ આપણી સાથે જે રમત રમે છે ને, તો એની સામે આપણે કેવી રીતે સચેત રહેવાનું. સમજી ગઈ?
હા.
હા, તને ખબર છે, હું જ્યારે આમ પરણીને નવી નવી આવી ને ત્યારે તારા દાદા રોજ મારા માટે ગજરા લાવે. તારો વર તારા માટે ગજરા લાવે છે?
ના, ક્યારેય નહીં.
નથી લાવતો ને? તું છૂટા વાળ રાખે છે, ચોટલા વાળતી જા તો કદાચ એને ગજરો યાદ આવે. ગજરા લાવે, હું એવી રાજી થાવ, એવી રાજી થાવ. મેં મારી બાને કીધું કે બા, મારો વર રોજ મારા માટે ગજરા લાવે છે. મને કે બેટા રાજી નહીં થા, એ જે રાતના જ્યાં વધેલા ગજરા હોય ને એ ગજરા બધા તારા માટે લાવે છે. હા
દાદા એવું કરતા હતા?
હા, તારા દાદાની ક્યાં વાત કરે છે? આ પાણીના પુરુષની વાત જ જવા દે. આ લોકોને ખરેખર
એટલે આ ભૂરો પણ આવું કરશે બા?
એ કરે એ પેલા આપણે.
આ મારું હારું, આ ભૂરી અને એના મામા એમ કહેશે કે ચારથી પાંચ દાડ રજા લઈ લો. હવે એન મેં એન મામો તો કામ ધંધા વગરનો છે, એને તો કશો કામ ધંધો છે નહીં, અને ઉપરથી મને કહેશે રજા લેવાનું. એટલે ભાઈ આ તો છ મહિના રહેવાની વાત. એટલે મારે તો શું કરવું સમજણ નહીં પડતી. અને આ ડોશી મને એમ કહેતી હતી કે આ પાંચમી નોકરી જે મારી છે એ કે હવે છૂટી જશે. એટલે આ ખરેખર આ ડોશીને લીધે જ છૂટી જવાની મારી નોકરી.
મારા હરણ શું સમજાવ્યું સમજણ નહીં પડતી. આ આ ઓફિસ મારા બાપાની છે કે હું કહું અને મને રજા મળી જાય? અને આવીને આવી રજાઓ જો હું લેવું તો મને લાગે તો ત્યાં નોકરી જ જવાની છે. આજે જ રાજીનામું આલીને આવતો રહું એવું જ થનારું. હા હા, ગોળિયા ચીડિયાઘર ભેગું કર્યું છે ભૂરીએ.
હે રમતો ભમતો જાય પુષ્પાબાનો ગરબો રમતો જાય, હે પવન સપાટા ખાય પુષ્પાબાનો ગરબો રમતો જાય. એટલે રઘલા, મને બહુ દયા આવે છે. જ્યારથી આ ડોશી ભૂરાના તઈ આવી છે, ભૂરાની બિચારાની હાલત ટાઈટ થઈ ગઈ.
સાચી વાત છે હો દેવા. મેં તો સપનામાં નહોતું વિચાર્યું કે આ ડોશી આટલી બધી જબરી હશે. અરે મને તો એમ કોઈ કેડમથી વળી ગઈ હશે, આમ ખૂણામાં પડી રહેશે. અરે આ તો આખા ગામની કેડો વાળા એવી છે.
અલ્યા રઘલા, આપણે લેમડો તોડવા ઝાડ ઉપર ચડ્યા હતા તો કેળો નથી વેરી જઈ? મને તારી દયા આવે છે. હું તો એમ વિચારું છું કે આ પવન ઝપાટામાં તું ઝપટાઈ ના છું, અને જો તું ઝપટાઈ ગયો ને તો આ તારું શરીર છે ને એ ઝેલવી નહીં શકે. મને તો તારી ચિંતા થાય છે.
મારી ચિંતા શું? બુરાએ હું કીધું તું યાદ છે કે ડોશીને જ્યાં સુધી સાચવશો ત્યાં સુધી રોજ તને દારૂની બોટલો મળશે, એટલે આપણો ફાયદો છે. વિચારતો નહીં તું યાર.
અને હું તને શું કહું છું રઘલા, કે આ ભૂરાના દારૂ માટે જીવ ના ખોવાય. અને આ ડોસી છે ને ગમે ત્યારે ગમે તેનો ગોખરો ચાલ લેવી છે. મને તો તારી ચિંતા થાય છે કે તારી છાતી ઉપર ના બેસી જાય.
સાચી વાત છે હો દેવા તારી. આ ડોશી બહુ જબરી છે. બધું આપણે કોઈ ના કરતા હોય, ખૂણામાં ઊભા રહે, ચૂપચાપ ઊભા હોય તોય ઓછો બતાવે છે. બોલ,
સાચી વાત છે.
મારી હારી ઓછો બતાવે છે.
લે લે ખાજા. કોણ લ્યા, કોણ શું બતાવે?
હા, તારી પુષ્પા ડોશી.
હે, ભૂરાની નહીં, ભૂરી ભાભીની પુષ્પા ડોસી.
હા, હવે મારા બાપ જે હોય તું ડોશીની વાત ચાલે છે એવું વાપર ને હવે.
હા, એ તો તે કીધું એટલે કીધું.
અરે ભૂલ થઈ ગઈ યાર મારી.
હાર બધી વાત સાચી. કેવું ચાલે છે ભૂરા તાર ઘરે બધું?
આમ તો બધું બરોબર જ ચાલે છે, પણ ચમ આવું પૂછ્યું?
પુષ્પા ડોસી આવીશ તાર તઈ તો કોઈ નવા જૂની તો હોય જ.
આ એટલે હારી નવા જૂની તો ચાલુ થઈ જઈ છે.
એવું શું થયું છે ભાઈ?
આ ભૂરી ખરી ને, આ ભૂરી અને મારા મોમો.
હે, તારો મોમો નહીં, ભૂરી મામીનો બોમો.
અલ્યા હવે આવું બધું બોલીને મગજનો અઠ્ઠો કરતો એવું નહીં લાગતું તને?
સાચી વાત છે યાર, રોય અઠ્ઠો થાય ને આપણો થાય.
તું ખાલી મુદ્દાની વાત વાપર ભાઈ.
બોલ.
આ ભૂરી અને એનો મોમો બે જણ મને એવું કહેશે કે ચાર પાંચ દાડાની રજા લઈ લો ઓફિસમાંથી.
એ તો મને ખબર જ હતી. પિક્ચરમાં જો આગળ ચીવી ચીવી મજા આવે છે.
એટલે કોની મજા રે, તમને આવશે કે મને આવશે?
ના તને આવશે ના મને આવશે. આજે જોવો છે ને એ લોકોને મજા આવશે. શું કહેવું છે, મજા આવશે ને?
અચ્છા, બાકી મને તો કશું મજા જેવું લાગતું નહીં. પણ એક વાત કહું, હું એક સલાહ લેવા આવ્યો છું.
હા બોલ ને.
શેની સલાહ લેવા આવ્યો?
હા, રજા લેવાય ઓફિસમાં કે ના લેવાય?
અલ્યા ભૂરા, તે ખોટી જગ્યાએ ખોટો સવાલ પૂછી દીધો એવું નહીં લાગતું તને?
હા, તમને તને એવું લાગ્યું?
નહીં એમ પરણેલા કે નહીં એમ નોકરી કરતા, એમાં તને કેવી રીતે સલાહ લઈએ તું મને કહે.
એ વાત એ સાચી તારી. હું એ વળી ક્યાં તમને આગળ મગજનો અટ્ટો કરું છું. હારું, હું લોચન શહેરમાં પાંચકા વેચવા જેવું થયું.
જો
જો ભાઈ, આમાં એવું છે કે મારે ચાર શું કરવા તમને હું કહું છું એ સમજણ નહીં પડતી. મગજ બેલ મારી ગયું છે. હા, હારા બે બચ્યા તો લે હાડો, હું મારી રીતે.
શું હેડો, શું હેડે તું?
હા
આપણે ડીલિંગ યાદ નહીં તને કે રોજ તમને લઈને આપીશું, પાર્ટી કરાવીશું? થાકી ગયા છીએ, થાકી. હથોડા પડ્યા છે હથોડા. પુષ્પાબાએ એવા હથોડા માર્યા છે ને તો હવે રહેવા એવું નહીં બરાબર છે.
હા, વાંધો નહીં. પેલો રાજ્ય ખરો ને ભાઈ, એનું કહી દઉં છું જે લેતા જે મારા હોભાઈ, કદાચ હું હોય ના હોય તો એને ભૂરીનો ફોન આવે કે હંદેવો આવે ને તો પાછો આંટો મારી આવજો ઘેર.
હા
લેવા દે ભાઈ, જ્યોતિ તારથી પતતું હોય ને ત્યાં સુધી અમારું સુધી આવાજ ના દે, જ્યોતિ બહાર છે ત્યાં સુધી.
લ્યા હારા બુહા, મારથી પત્તું હતું હું અહીં સુધી લોબો થાય, બેમાંથી એકને અક્કલ જ નહીં. હા ભાઈ, ઉમા લેતા આવજે, કહી દઉં છું.
હા,
અલ્યા રઘલા, તને શું લાગે છે આ ભૂરાથી ગૂંચળું ઉકેલ છે?
ના ઉકલે દેવા, ના ઉકલે. આ તો પુષ્પાનું ગૂંચળું છે. આ પુષ્પાના ગૂંચળામાં આખું બોલિવૂડ ફસાઈ ગયું છે, હજી સુધી નહીં નીકળ્યું તો આ ભૂરો ચોથી નીકળવાનો?
વાત તારી સાચી છે. મોથામાં પુષ્પા એવા હથોડા માર્યા છે ને કે મોથું તલફલ તલફલ થઈ રહ્યું છે. એટલે હવે તું સીધો જા રાજ્યાન થઈ અને માલ લઈને આય. શું નીકળશે ને? જો પેલો દેખાય છે હથોડો પડ્યો ખૂણામાં, એ મોથામાં મારે તને મારવો પડશે, મારા કેજીએફ બની જવું પડશે. નેકર હેડ જલ્દી જલ્દી જા.
હા.
પુષ્પા એ રમતો ભમતો જાય, પુષ્પાબાનો ગરબો રમતો જાય. હે માં બચાવજો.